જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી ગરુડ પુરાણ મહર્ષિ વેદ વ્યાસ રચિત અધ્યાય ત્રીજો, યમ યાતના નિરૂપણ વર્ણન. યમ માર્ગ મતિક્રમ્ય ગત્વા પાપી યમાલય કિદ્યથી યાતનામ ભુગતે તન્મે કથય કેશવ. ગરુડજીએ પૂછ્યું, હે શ્રીહરિ, યમ માર્ગની યાતનાઓ ભોગવ્યા પછી પાપી જીવ ત્યાંથી આગળ જાય એટલે કઈ કઈ જાતના દુઃખો ભોગવે છે તે મને વિસ્તારથી જણાવો. ગરુડજીનો આવો પ્રશ્ન કરવાથી ભગવાન શ્રી હરિ મદ મદ હાસ્ય રેલાવતા બોલ્યા, હે કશ્યપ પુત્ર, આ યાતનાઓનું પહેલેથી છેલ્લે સુધીનું વર્ણન હું તને કહું છું તે સાંભળો. આ વર્ણન એટલું ભયાનક છે કે મારા ભક્તો પણ સાંભળીને થરથર ધ્રુજવા લાગે છે અને તું પણ ધ્રુજી ઉઠીશ. હે વનિતાના પુત્ર, બહુ ભીતપુરથી જીવ આગળ વધતા યોજન લાંબુ પહોળું ધર્મરાજ પુર નામનું નગર આવે છે. યમપુરમાં પહોંચીને જીવ હાહાકાર કરી ઉઠે છે અને મોટેથી બરાડા પાડવા લાગે છે. એને આ રીતે બરાડા પાડતો જોઈને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાલ એના વિષયમાં ચિત્રગુપ્ત પાસે જઈને જીવના સઘળા શુભ અશુભ કર્મો જણાવે છે. ત્યાર પછી ચિત્રગુપ્તએ જીવનો સઘળો હિસાબ લઈ જઈને યમરાજાને જણાવે છે. હે ગરુડ, જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મોમાં જ લાગેલો રહે છે. ધર્મરાજ યાની યમદેવ એ જીવાત્માને સારી રીતે ઓળખે છે, જાણે છે, છતાં પણ પાપી જીવોના પાપ પુણ્યને યમરાજ ચિત્રગુપ્ત દ્વારા તપાસ કરાવીને સઘળી માહિતી જાણી લે છે. પછી ચિત્રગુપ્ત બધું જાણતા હોવા છતાં જીવના પાપોને શ્રવણ દ્વારા તપાસ કરાવે છે. સ્વર્ગ, ધરતી અને પાતાળમાં ફરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે અને એમને દૂરથી સાંભળવાનું અને જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રીઓ પણ એમની જ જેમ દૂર સુધી જોવા તથા સાંભળવાને કાબિલ હોય છે. એ સ્ત્રીઓના નામ અલગ અલગ છે. એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાઓના આધારે તેમના દ્રશ્યોને જાણી લે છે. એ પુરુષ અને સ્ત્રીઓ, શ્રવણ અને શ્રાવણીઓ સ્ત્રી પુરુષોના ગુપ્ત કરેલા કર્મ અને કૃત્યો ચિત્રગુપ્તને બતાવી દે છે. એ ધર્મરાજાના દૂતો માનવીની વાણી, મન અને શરીરથી કરવામાં આવેલા શુભ અશુભ કર્મને યથાર્થ રૂપથી જાણવાવાળા હોય છે અને મનુષ્ય અને દેવતાઓના અધિકારીએ સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ છે, તે માનવીઓના તમામ કર્મો જાણી અને યથાર્થ કહે છે. વ્રત, દાન અને સત્યવાણીથી જે માનવી એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા હોય છે. સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણીને ધર્મરાજાની સામે જાહેર કરીને જીવો માટે દુઃખમય બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ, મન, યમ, દિવસ, રાત્રિ, બંને સંધ્યાઓ અને ધર્મ આ બધા મનુષ્યના ચરિત્રોને સારી રીતે જાણે છે. ધર્મરાજ ચિત્રગુપ્ત શ્રવણ અને સૂર્ય વગેરે પોતાની જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યના શરીરમાં રહેલા તમામ પાપો અને પુણ્યોને જાણે છે. આ રીતે યમરાજા પાપીઓના પાપને જાણીને એની પાસે બોલાવીને પોતાનું ભયંકર રૂપ બતાવે છે. હાથમાં દળ લઈને મોટી કાયાવાળા અને પાડા પર બિરાજમાન થયેલા યમરાજાના ભયાનક સ્વરૂપને પાપીઓ જુએ છે ત્યારે પાપી જીવો અતિશય ભયભીત થઈ જવાને કારણે હાહાકાર કરી ઉઠે છે. યમરાજ પ્રલયના મેઘ સમાન ગર્જના કરનારા, કાળા પહાડ જેવા મોટા શરીરવાળા, વીજળીના ચમકારાની માફક ચમકતા આયુધો ધારણ કરવાને કારણે અતિ ભયંકર અને બિહામણા ભાસે છે. તેઓ બત્રીસ હાથવાળા છે, છ યોજન લાંબુ અને વિશાળ શરીર ધરાવે છે તથા કૂવા જેવડી ઊંડી અને પહોળી ભયાનક ડરામણી આંખો છે. મોઢામાં સિંહ સમાન અતિ તીક્ષ્ણ દાઢો છે, લાલ લાલ આંખો અને લાંબુ નાક છે. તેમનું હિસાબ નીશ ચિત્રગુપ્ત પણ મોત અને જવર વગેરેથી યુક્ત ભયાનક ભાસે છે. એમની પાસેના સઘળા દૂતો ભયાનક ડરામણી ગર્જનાઓ કરતા રહે છે. એમને જોઈને ડરી ગયેલ જીવ પોતે કરેલ દુષ્ટ કૃત્યને યાદ કરીને પસ્તાવો કરવા લાગે છે અને ભયાનક આક્રંદ કરતો જોર જોરથી વિલાપ કરવા લાગે છે તથા દાન પુણ્ય ન કરવાથી તે પાપાત્મા વારવાર કાપતો રડતો બરાડા પાડે છે. ત્યારે પાપીઓને ચિત્રગુપ્ત યમરાજાની આજ્ઞાથી પૂછે છે કે હે દુરાચારી પાપી, તે અભિમાનથી દૂષિત થઈ વિચાર્યા વિના કોના માટે આ પાપ કર્મ સચિત કર્યા છે? હે મૂંઢ માનવી, કામ ક્રોધથી અને પાપીઓની સંગતિથી ઉત્પન્ન દુઃખદાયક પાપ શા માટે ભેગા કર્યા છે? તે હસતા હસતા પાપો કર્યા છે, એવી રીતે હવે યાતનાઓ પણ ભોગવ. આ સમયે તું ગભરાઈ જઈને મોં શા માટે ફેરવી લે છે? તે જે અતિશય પાપ કર્મો કર્યા છે એ પાપ જ તારા દુઃખનું કારણ છે, તે તું જાણી લે. યમરાજા મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન અને નિર્બળ, બળવાન, સૌની સાથે સમાન વ્યવહાર વ્યવહાર કરવાવાળા છે. ચિત્રગુપ્તની આવી વાતો સાંભળતા જ પાપી જીવ પોતાના કર્મને વિચારતો ચૂપચાપ થઈને બેસી જાય છે. ચોરની જેમ નિહાલ થઈને બેઠેલા એ પાપીને જોઈને ધર્મરાજા એના પાપ માટે ઉચિત દંડ ભોગ સંભળાવે છે અને કહે છે કે હે મહાપાપી અને નિર્દયી, તમે ઘોર અને ભયાનક નરકમાં જાઓ. યમરાજાની આજ્ઞા મેળવીને દુર્દંડ, પ્રચંડ, ચંડ વગેરે દૂત એ પાપીઓને એક ફંદામાં બાંધીને નરકની તરફ ધકેલતા લઈ જાય છે. ત્યાં સળગતા અગ્નિની સમાન મહાવિશાળ એક વૃક્ષ આવેલું છે. એનો વિસ્તાર પાંચ યોજનનો છે. એક યોજનની એની ઊંચાઈ છે. એ વૃક્ષની ડાળે નીચેની તરફ મુખ કરીને પાપી જીવોને ઊંધા લટકાવવામાં આવે છે અને ભયાનક યાતનાઓ આપવામાં આવે છે. એ વૃક્ષની ડાળે બંધાયેલો સળગતો જીવ અતિશય દુઃખી થઈ પીડાથી રડવા લાગે છે, પણ ત્યાં એની રક્ષા કરવાવાળું કોઈ નથી હોતું. કોઈ દૂતમાં દયાધર્મ હોતો જ નથી. એ સેમલ વૃક્ષમાં અનેક પાપી લટકીને પારાવાર યાતનાઓ ભોગવે છે. ભૂખ તરસથી પીડિત થઈ જઈને યમના દૂતો તરફથી પ્રતાડિત કરવામાં આવે છે. મદદહીન એ પાપી જીવ દૂતોને હાથ જોડીને કરગરે છે, હે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. આ પ્રમાણે વિનવણી કરવા છતાં પણ પાપી જીવને લોખંડના સળિયા, મુદગર, તોમર, ગદા, ભાલા અને મૂષળ વગેરેથી યમદૂતો મારે છે. આથી અતિશય પીડાના કારણે જીવ મૂર્છિત થઈ જાય છે. એમને આ રીતે મૂર્છિત થઈ ગયેલ જોઈને યમદૂતો કહે છે, હે પાપી દુરાચારી, તમે આવા દુઃખો આપવા જેવા કર્મો શા માટે કર્યા છે? તરસ્યાને પાણી પીવડાવવું, ભૂખ્યાને અન્ન આપવું વગેરે આવા સરળ કામો તમે શા માટે નથી કર્યા? તે ક્યારેય કૂતરાને બટકું રોટલો પણ નાખ્યું નથી. કાગડાઓને પણ કંઈ દાન કરમ કરીને ખવડાવ્યું નથી. ના તો ઘર પર આવેલ અતિથિનો સત્કાર કર્યો છે, ના તો પિતૃઓનું તર્પણ કાર્ય કર્યું છે. હે જીવ, પોતાની ભયાનક યાતનાઓ છોડાવવા માટે ના તો તે ક્યારેય અન્નદાન કર્યું છે, જેનાથી તારી આટલી યાતનાઓ ના ભોગવવી પડે, ના તો તે સાધુઓની સેવા ચાકરી કરી. આથી હવે તારા કર્મના ફળને ભોગવ, જેના કારણે તે અધર્મને સચિત કર્યો છે. આથી યમરાજાની આજ્ઞાથી દંડ ભોગવો. હવે તો શ્રી હરિ જ અપરાધને ક્ષમા કરવાવાળા છે. અમે લોકો તો એમની આજ્ઞાથી દંડ આપવાવાળા છીએ. આમ કહીને નિર્દય થઈને જીવને ગભરાવા, ભયભીત થવાનું શરૂ કરે છે. સળગતા અંગારાના સંદેશ તાડવાથી તેઓ નીચે પડી જાય છે. એમના પડવાથી પાંદડાઓની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષની નીચે રહેવાવાળા કૂતરાઓ ખાય છે.
આથી એ પાપી ભયાનક આક્રંદ કરવા લાગે છે. રડી રહેલા જીવના મુખમાં ધૂળ ભરીને દોરડાથી બાંધીને મૂષળથી ભયાનક રીતે મારવામાં આવે છે અને શૂળોથી પીડા આપે છે. ત્યારબાદ જેમ લાકડી ચીરવામાં આવે તેવી જ રીતે જીવના શરીરને કરવતીથી કાપીને ચીરીને બે ભાગ કરવામાં આવે છે. કોઈ જીવને ધરતી પર સુવડાવીને હાંડીથી જીવોના ટુકડાઓ કરવામાં આવે છે. કોઈ પાપીનું અડધું શરીર જમીનમાં દાટીને એના માથામાં ધારદાર તીરોનો વરસાદ વરસાવવામાં આવે છે અને કોઈને દયાહીન થઈને કોલ્હામાં નાખીને ઈખની સમાન તળે છે. કેટલાક જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓને ચારે તરફથી ભેગી કરીને લોખંડના ગોળાની માફક તપાવવામાં આવે છે. કોઈને ઉકળતી કડાઈના ઘીમાં, કોઈને ગરમ તેલની કડાઈમાં નાખીને પકોડાની જેમ અહીં તહીં ચલાવવામાં આવે છે. કોઈ જીવને માર્ગમાં ફરતા મતવાલા હાથી પાસે ફેંકી દેવામાં આવે છે. કોઈને હાથ પગ બાંધીને નીચે લટકાવવામાં આવે છે. કોઈને અતિશય ઊંડા કૂવામાં ફેંકવામાં આવે છે. કોઈને ઊંચા પર્વત પરથી ગબડાવવામાં આવે છે. કોઈને ભયાનક કીડીઓના સમૂહમાં ફેંકવામાં આવે છે અને કોઈને ભયાનક કીડીઓથી કરડવામાં આવે છે. આ સઘળા વજ્રની સમાન ચાંચવાળા માંસભક્ષી કાગડા અને ગીધ વગેરે પાપી જીવના શરીરને નોચે છે. આંખોમાં ચાંચ મારીને તથા મોંમાં માંસને ચાંચથી કાપે છે. કોઈ પોતાના ઋણને માંગે છે. હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ શીડાસીથી કાપીને યમદૂતોને માંગવાવાળાને આપે છે. યમના દૂત આ પ્રમાણે એ પાપીઓને દંડ આપીને યમદેવની આજ્ઞાથી એ પાપીઓને પ્રતાડિત કરીને તામી સન્નાદી ઘોર નરકમાં ખેંચીને નાખે છે. આ નરકો ખૂબ જ દુઃખો આપવાવાળા છે. એ ઉપરાંત શિમળાના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે તેમ નથી. એ ભયાનક યાતનાઓથી તો ભલા ભલભલાના હાથ ગગડી જાય છે. હે ગરુડજી, બધા મળીને ચોર્યાસી લાખ નરક છે. એમાંથી સૌથી કરુણ ભયાનક ધોરી નામના એકવીસ મહાઘોર નરક છે. એના નામો આ પ્રમાણે છે. પહેલું તાત્રિસ્ત, બીજું લોહશંકુ, ત્રીજું મહાચૈરવ, ચોથું શાલ્મલી, પાંચમું શૈરવ, છઠ્ઠું કુંડમંડલ, સાતમું કાલસૂત્ર, આઠ પુતિમૂર્તિકા, નવમું સંઘાત, દસમું લોહિતોદ, અગિયારમું સવિશ, બારમું સંપ્રતામ, તેરમું મહાતીરથ, ચૌદમું કાલકી, પંદરમું સંજીવન, સોળમું મહાપથ, સત્તર અવિશી, અઢારમું અંધતા મિશ્ર, ઓગણીસમું કુંભીપાક, વીસમું સંપ્રતાપન બીજું અને એકવીસમું તપન. જીવને આ એકવીસ નરકોમાં અનેક પ્રકારની પીડાઓ ભોગવવી પડે છે. આ નરક અનેક પ્રકારના પાપોને ફળ આપનારા છે. આ બધામાં યમદૂતો નિવાસ કરે છે. આ નરકોમાં પડેલા અજ્ઞાની પાપી અધર્મીએ નરકોની યાતનાઓને વર્ષો સુધી ભોગવે છે. તામિસ્ત્ર, મહાપથ, અધતામિસ્ત્ર અને શૌરવાદિક જેટલા નરકો છે. એમનો ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપથી ભોગવવા પડે છે. આ પ્રકારે કુટુંબીઓનું પાલન કરવાવાળા અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરીને અને પોતાનું પેટ ભરવાવાળા પાપી આ લોકમાં કુટુંબ અને શરીર બંનેને છોડીને પરલોકમાં જઈને આ રીતની યાતનાઓ સહન કરે છે. એમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે. આ બધા એના ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપ ફળોને ભોગવીને મનુષ્ય ભોગવવાવાળું શરીર અહીં છોડીને દ્રોહરૂપી પાપનું સંબલ કરીને અંધકાર સ્વરૂપ અધમ અધપતન નરકે જાય છે. કેટલાક એવા છે જે ફક્ત અધર્મથી જ કુટુંબનું પાલન કરવાને તૈયાર રહે છે. એ જીવ અંતે ઘોર અંધકારના સ્થાનને સમાન અંધતા મિશ્રણ નામના નરકમાં જાય છે. જેને મનુષ્ય લોકમાં જન્મ મળે છે તે પહેલાં યાતનાઓ ભોગવીને પછી પવિત્ર ભૂલોકમાં આવે છે. આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે યમયાતના નિરૂપણો નામ તૃતીયોધ્યાય સમાપ્ત. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.